સુરેન્દ્રનગર પાલિકાની પ્રી મોન્સૂન કામગીરી પાણીમાં, ઠેર ઠેર ખાડા રાજ. સુરેન્દ્રનગર GIDC વિસ્તાર સહિત મુખ્ય માર્ગો પર પડ્યા અડધા ફૂટના ખાડાઓ. વેપારીના ધંધા રોજગાર પર અસર. ખાડાઓ પડતા દુકાન સુધી ગ્રાહકો વાહન સાથે પહોંચવામાં હાલાકી. સૌથી વધુ ટેક્સ જીઆઈડીસીના લોકો ભરવા છતાં સુવિધાઓના નામે મીડું, લોકોનો આક્ષેપ. પાલિકાની પ્રી મોન્સૂન કામગીરી સામે ઉઠ્યા સવાલો. પ્રથમ વરસાદથી જ ખાડાઓનું સામ્રાજ્ય.
જીઆઈડીસીને આ રસ્તાની એટલી બધી હાલત ખરાબ છે કે અહીંયા લગભગ 4-4, 5-5 ફૂટના ખાડા પડેલા છે. અહીંયા કોઈ ધંધાવાળા જે હોય એમને ત્યાં કોઈ વાહન આવતું નથી અને આ લોકો, અમે લોકો બધા ડિલિવરી પણ કરી નથી શકતા, કારણ કે ખાડા જેટલા છે. અહીંયા છકડાવાળા કે કોઈ પણ માલવાહક હોય એ લોકો ચોખ્ખી ના પાડે છે કે અમારે એ ગલીમાં કામ કરવા માટે આવવું નથી. અમને પૂરું ભાડું આપે તો પણ આવતા નથી લોકો.
સૌથી વધુ ટેક્સ ભરો છો છતાં અસુવિધા.
સુરેન્દ્રનગર જે જીઆઈડીસીમાં બધા ટેક્સ એટલો ભરે છે, કારણ કે આ એક ગલીમાં જ 75 નાના મોટા યુનિટ આવેલા છે, બધા ટેક્સ ભરે છે, છતાં કોઈ પણ સુવિધા આપતા નથી આ લોકો. અને જો હાલ જો નગરપાલિકાનો કંઈ નિવેડો નહીં લાવે તો અમે બધા ટેક્સનો બહિષ્કાર કરશું.
હિતેશભાઈ પટેલ. હું અહીંયા જીઆઈડીસીમાં નિર્મલા ચેમ્બર્સ પાસે ધંધો છે. અમારે નાનો મોટો ધંધો છે. અમારે અત્યારે આ ચોમાસામાં પાણી ભરી જવાથી કોઈ ગ્રાહકો આવતા નથી, પાણીને જોઈને વયા જાય અને કોઈ કોઈ આવી ગયા હોય તો વાહન પણ ઘણી વખત ફસાયેલા હોય. અને એના હિસાબે એક વખત કાલે અમારે એક બાઇકવાળા ભાઈ અજાણ્યા આવ્યા હતા અને ઈ પડી ગયા અને માંડ માંડ એમને ઊભા કરીને હોસ્પિટલે લઈ જવા પડ્યા હતા. તો મહેરબાની કરીને આ રોડ રસ્તાનું કંઈ કરાવો એવી અમે મ્યુનિસિપાલિટીને આશા રાખી.
ખાસ કરીને શું કહેશો, આજે પાણી ભરાઈ ગયા છે, રોડમાં ખાડા પડી ગયા છે?
પાણી ભરી જાય અને પણ પાણી ભરેલા રહે એની માટે કંઈક લેવલિંગ કરીને પાણી નિકાલ થાય એવું કંઈક કરાવડાવો અને ખાસ કરીને વહેલી તકે, જેટલું બને એટલું વહેલી તકે આનું કંઈક નિવારણ લાવો.